નમસ્કાર, હું તોફિક સિંધી, VISHVASH 24 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી.
સદભાવ મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ અને નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતું પાલનપુરની કચેરી દ્વારા તારીખ 14/3/2024ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, પાલનપુર ખાતે જિલ્લા કક્ષાની સામાજિક સમરસતા શિબિરનું ઉદ્ઘાટન માનનીય પ્રમુખ શ્રી નગરપાલિકા શ્રી ચિમનભાઈ સોલંકીના હસ્તે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરતા શ્રી ચિમનભાઈ સોલંકી અનુસૂચિત જાતિ કલ્યાણકારી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે નિયામક શ્રી અનુસૂચિત જાતિ જનજાતિ અધિનિયમ 1989 તથા નાગરિક સંરક્ષણ અધિનિયમ 1995ના અસરકારક અમલ માટે અધિનિયમોની જોગવાઈઓ તેમજ તેમને મળતું રક્ષણ તથા અસ્પૃશ્યતા નિવારણ અંગેના રાજ્ય સરકારના કાર્યક્રમોની માહિતી, અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકની શૈક્ષણિક, આર્થિક, આવાસ, આરોગ્ય તથા અન્ય તમામ યોજનાઓની વિગતવાર માહિતી આપી હતી. આ શિબિરમાં બાર એસોસિએશનના સેક્રેટરી પ્રકાશભાઈ ધારવા કાયદાકીય માર્ગદર્શન આપેલ તેમજ સંતદાસી જીવન એવોર્ડ વિજેતા શ્રી પ્રવીણભાઈ જોશી, ડૉક્ટર મહાત્મા ગાંધી એવોર્ડ વિજેતા ડૉક્ટર ગૌતમ પરમાર તેમજ પ્રેમજીભાઈ ચૌહાણ, પાલનપુર તાલુકા અનુસૂચિત જાતિના પ્રમુખ શ્રી હર્ષદભાઈ ચૌહાણ તથા મંત્રી શ્રી નરેશભાઈ કરણ તેમજ ભીખાભાઈ શ્રીમાળી તેમજ મહિલા પોલીસ સપોર્ટ સેન્ટર જિગીશાબેન તરાડ તેમજ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી બ્રદેશભાઈ પ્રજાપતિ, મહિલા અગ્રણી મીનાબેન ભાટી તેમજ દીપક આકેડીવાળા, ડાયાલાલ કરણ, યોગીનાબેન રાવલ, એનજીઓ લીડર અમીચંદ શ્રીમાળી, સામાજિક કાર્યકર રમેશભાઈ પલાણી ઉપસ્થિત રહીને શિબિરને અનુરૂપ શિબિરાર્થીઓને માર્ગદર્શન આપેલ. આ શિબિરના આયોજનમાં સદભાવ મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મદીનાબેન શેખ દ્વારા કરવામાં આવેલ અને તેમાં આભાર વિધિ કરવામાં આવેલ. Bureau report, Imtiyaz Shaikh, Palanpur.